નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં કડવા પાટીદાર સમાજની મેગા ઇવેન્ટ, 89 દંપતીના સમૂહ લગ્ન માટે 150 વીઘામાં તૈયાર થયો ભવ્ય મંડપ, 50,000 લોકો થશે સહભાગી. બોટાદ શહેરમાં કડવા પાટીદાર સમાજ દ્વારા 2 ફેબ્રુઆરીએ યોજાનાર ભવ્ય સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ મેગા ઇવેન્ટમાં 89 યુગલ લગ્ન ગ્રંથિથી જોડાશે, જેના માટે 150 વીઘા જમીન પર વિશાળ મંડપ ઊભો કરવામાં આવ્યો છે. સમારોહમાં 50,000થી વધુ મહેમાનોની ઉપસ્થિતિની ધારણા છે. આયોજકોએ સુરક્ષા વ્યવસ્થાને ચુસ્ત બનાવી છે, જેમાં 100 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. સાથે જ પોલીસ અને ખાનગી સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. લગ્ન સમારોહમાં પરંપરાગત રીતિ રિવાજો અને વિધિવત મંત્રોચ્ચાર સાથે લગ્ન વિધિ સંપન્ન કરાશે. મહેમાનો માટે ભવ્ય ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં હજારો લોકો સહભાગી થશે. આ સમૂહ લગ્નનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં એકતા અને સહકારની ભાવના વધારવાનો છે. સાથે જ આર્થિક રીતે પરવડે તેવા વૈભવી લગ્નનું આયોજન કરી સમાજના લોકોને મોટા ખર્ચમાંથી મુક્તિ અપાવવાનો પણ છે. આયોજન સમિતિ દ્વારા છેલ્લી ઘડીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર બોટાદ જિલ્લામાં આ મેગા ઇવેન્ટને લઈને ઉત્સાહનું વાતાવરણ છે, જે સમાજની એકતા અને સામૂહિક ઉત્સવનું પ્રતીક બની રહેશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.